રાજકોટમાં ખરાબ રોડ રસ્તા અને ટ્રાફિક જામની સમસ્યાને લઈને કોંગ્રેસ દ્વારા ઉગ્ર વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. કોંગ્રેસના કાર્યકરોએ રોડ નહીં તો ટોલ નહીંના નારા લગાવીને વાહન ચાલકોનો અવાજ બનીને તંત્ર પર આક્રોશ વ્યક્ત કર્યો હતો. કોંગ્રેસ નેતા રોહિત રાજપૂતે જણાવ્યું હતું કે નેશનલ હાઈવે ઓથોરિટીના અધિકારીઓએ ટ્રાફિક જામની સમસ્યા માટે હેલ્પલાઇન નંબર શરૂ કર્યા હોવાની જાહેરાત કરી છે, પરંતુ તે માત્ર કાગળ પર જ હોય તેવું લાગી રહ્યું છે. રાજકોટ કલેક્ટર દ્વારા સંબંધિત વિભાગના અધિકારીઓ સાથે હાઈવેની કામગીરીનું નિરીક્ષણ કરીને વાહન ચાલકોની મુશ્કેલીઓ અંગે સમીક્ષા કરવામાં આવી હતી અને યોગ્ય નિરાકરણની ખાતરી પણ આપી હતી. તેમ છતાં નેશનલ હાઈવે ઓથોરિટી અને ટ્રાફિક પોલીસ જાણે કલેક્ટરના આદેશનો ઉલાળ્યો કરતા હોય અને નિંદ્રાધીન અવસ્થામાં હોય તેવું હાલની પરિસ્થિતિ પરથી લાગી રહ્યું છે, જેના કારણે વાહન ચાલકોને પારાવાર મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે.
રાજકોટ જેતપુર સિક્સ લેન હાઈવેની નિર્માણ કામગીરી ચાલુ છે, તેને લઈ અને વાહન ચાલકોને ખૂબ જ મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. દરરોજનો કલાકોનો થતો ટ્રાફિક ચક્કાજામ, વૈકલ્પિક માર્ગમાં ખાડાઓ, દરરોજ અકસ્માતોની હારમાળા અને તેમ છતાંય તંત્ર નિંદ્રાધીન છે. અમે નેશનલ હાઈવે ઓથોરિટીની ઓફિસે ઘેરાવ કર્યો હતો અને કલેક્ટર ઓફિસે ઘેરાવ કર્યો હતો અને અમે તંત્રને પૂરો સમય આપ્યો હતો, તેમ છતાં તંત્ર માત્ર વાતો કરે છે અને જાહેરાતો કરે છે, માત્ર કાગળ ઉપર છે, કોઈ જાતનું કોઈ સોલ્યુશન થતું નથી. એટલે આજે અમે જનહિત હાઈવે આંદોલન સમિતિ દ્વારા હાઈવે ઉપર ચક્કાજામ કરી અને જનાક્રોશ ઠલવવાનો છે અને જ્યાં સુધી રોડ નહીં ત્યાં સુધી ટોલના નારા સાથે આજે તંત્રને જગાડવાનો અમારો મોટો પ્રયાસ છે. ગઈકાલે જુનાગઢની અંદર આવેલા કેન્દ્રીય મંત્રી શિવરાજસિંહ ચૌહાણે એક માર્મિક ટકોર કરી હતી કે રાજકોટ જેતપુરની રોડ ખૂબ જ ખરાબ છે, એટલે એને આ હાઈવેની કડવો અનુભવ થયો છે. તો ત્યારે આપણા સ્થાનિક સાંસદો અને ધારાસભ્યો શું કરી રહ્યા છે? તેમને આ રોડ કે આ વાહન ચાલકોની મુશ્કેલી નથી દેખાઈ રહી? ખૂબ જ શરમજનક બાબત છે. આવનારા સમયની અંદર અમે હાઈવે ઉપર ધરણા કરવાના છે, દસ હજારથી વધુ માઇલ કરાવવાના છે અને જ્યાં સુધી રોડ નહીં ત્યાં સુધી ટોલ નહીં, આ અમે સૂત્ર સાર્થક કરીને રહેવા. એટલે તંત્ર માટે અને સરકાર માટે ડબલ એન્જિન કહેવાતી સરકાર માટે આ નિષ્ફળતા મોટી કહી શકાય.
સંજયભાઈ અજુડિયા. વિરોધ પ્રદર્શન તો આમ અમે છેલ્લા વીસ દિવસથી આ નેશનલ હાઈવે ઓથોરિટીનો કાન મળવાનું કરી રહ્યા છીએ. આખા રાજકોટમાં નેશનલ હાઈવે રાજકોટથી જેતપુર જેવી બિસ્માર હાલતમાં ક્યાંય તમને નહીં જોવા મળે. મસ્ત મોટા ખાડા, જ્યાં જો બે બે નાળા હોય એ ટ્રાફિક સમસ્યા, મોટા મોટા ટ્રાફિકની લેનો, પણ જાણે આ ભ્રષ્ટાચારમાં લીન નિંદ્રાધીન હોય એને ઉઠાડવાનું કામ અને એને જગાડવાનું કામ અમે લોકોના જનજાગૃતિના માધ્યમથી કરી રહ્યા છીએ.
અજીત વાંક. આજે અમે વિરોધ એ માટે કરવા આવ્યા છે કે કે આ રોડને જ્યારે અમે કલેક્ટરને આવેદન દીધું, રોડના ઓથોરાઇટરવાળાને આવેદન દીધું, પણ કાંઈ આનો નિકાલ આવતો નથી. તો હવે અમે આ આંદોલન કરવું જ પડે એમ છે, કેમ કે પરમ દિવસે આ રોડ ઉપર દોઢથી બે કલાકનો એવડો ચક્કાજામ હતો કે આજે કેટલી એમ્બ્યુલન્સ ફસાયેલી હતી, આમાં કેટલા દર્દીઓ હેરાન થાય છે એ જોતા નથી. તો સરકારને અમે એ કહેવા માગીએ છીએ કે ભાઈ પબ્લિક તો વાંધો નહીં, પણ જે ઇમરજન્સી સેવા છે એ ચાલુ રહી એના માટેની કંઈક વ્યવસ્થા કરો. આ ખોટે ખોટા આમાં કેટલા માણસો મળે છે અને જે આ ભારતમાળા રોડનો જે પ્રોજેક્ટ છે એમાં ઓથોરાઇટરવાળાએ, રોડ ઓથોરાઇટરે જે આપ્યું એ જ રીતે અહીંયા વળતર આપે. જે જે લોકો મૃત્યુ પામે છે અહીંયા હાઈવે ઉપર, એ મૃત્યુ પામે એને હાઈવે ઓથોરાઇટરને આપવું જ જોઈએ વળતર. જો આપે નહીં તો એ નિયમની બહાર છે અને એ અમને ટોલ નાબૂદ કરે. જ્યાં લગી રોડ ન બને ત્યાં લગી આ રોડનો જે ટોલ છે એ નાબૂદ કરે.